અત્યાર સુધી તપાસમાં એફએસએલની મદદથી ગાડી રિકવર કરવામાં આવેલી છે અને ગાડીની સાથે હાર્મોનિયમ અને ફોન રિકવર કરવામાં આવેલો છે.
મેડમ, એક ઓડિયો બી વાયરલ થયો હતો, એકબીજાને ધમકી આપતો દેવાયત ખવડ અને જે આયોજક હતા, એ સંદર્ભમાં કઈ ફરિયાદ આવી?
આજે ફરિયાદ દાખલ
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણે બધા લોકોને ખબર છે ભાઈ કે દેવાયત ખવડના ન્યૂઝ છે એ સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યા છે. ત્યારે દેવાયત ખવડને લઈને એક વધુ વળાંક સામે આવ્યો છે. શું છે વળાંક, એના વિશે પણ વાત કરવાના છીએ. અને જે દેવાયત ખવડની ગાડી હતી એને પણ અત્યારે ડિટેક્ટ કરી નાખવામાં આવી છે, એટલે કે પકડી લીધી છે ગાડી. ગાડી ક્યાં હતી અને જે મેઘરાજસિંહ ઉર્ફે બન્ના નામના આરોપીની ધરપકડ પણ કરી નાખી છે. દેવાયત ખવડ વિરુદ્ધ કેટલા આગળ કેસ થયેલા છે એને લઈને પણ ક્યાંક ને ક્યાંક જે એમની પ્રોસેસ છે ચાલુ છે. પણ અત્યારે જે બેન કહી રહ્યા છે, શું કહી રહ્યા છે એ પણ સાહેબ તમને વિડીયો બતાવવાનું છું. ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. હવે હાલો, આ બેન શું કહી રહ્યા છે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. તો ભાઈઓ, તમે વિડીયો જોયો હશે. વિડીયોમાં જે બેન કહી રહ્યા છે કે ગાડી છે એ પકડી નાખી છે અને જે કાયદેસરની કાર્યવાહી છે એ પણ એમને હાથ ધરી છે અને જે કાંઈ પણ લોકોએ હુમલો કર્યો હશે ગાડી ઉપર એમને પણ સજા થશે, એવું કાયદો કાયદાની રીતે કામ કરતો હોય છે, આપણે સૌ લોકો જાણીએ છીએ. પણ દેવાયત ખવડ, જે બિલકુલ દેવાયત ખવડ હવે શું ખરેખર કોઈ નવો વળાંક લાવવા જશે? અત્યારે વાત કરવામાં આવે તો મેઘરાજસિંહ ઉર્ફે બન્ના નામના આરોપીની ધરપકડ પણ કરી નાખવામાં આવી છે. તો આગળ મારા ભાઈઓ એ જોવાનું રહેશે કે શું સૌથી મોટો ખુલાસો થાય છે. તો ખાસ કરીને તમે પણ મારા ભાઈઓ ખુલાસો જોવા માગો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આગળના સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.